AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરના વેપારી મહામંડળ દ્વારા વેપારી ભાઈઓ માટે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જે એપીએમસીના ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શહેરના તમામ વેપારી ભાઈઓની ભારે ઉપસ્થિતિ જોવા મળી હતી. ધંધુકા વેપારી મહામંડળના પ્રમુખ રાજુભાઈ આર પટેલ તથા કાર્યકારિણીએ ખાસ આમંત્રણ આપીને વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધંધુકાના પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મીર, ધંધુકા એપીએમસીના ચેરમેન ચેતનસિંહ ચાવડા, વાઇસ ચેરમેન પથુભા ચુડાસમા સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સુસજ્જ ભોજન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમના સફળ આયોજન માટે વેપારી મંડળના મંત્રી તુષારભાઈ પરમાર, અમલભાઈ ગાંધી, ઉપપ્રમુખ હર્ષદભાઈ ડાભી, જીતેન્દ્ર ઝાલા, વિપુલભાઈ વાગડિયા, વિપુલભાઈ ઠક્કર તથા સમગ્ર ટીમે યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે વેપારી મહામંડળના ઉપપ્રમુખ પૃથ્વીશભાઈ શાહ, ડોક્ટર બારડ સાહેબ, વ્યાસ સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.